દસ વર્ષથી લેતો, દસ વર્ષથી ટેબ્લેટ રોજ લેતો હતો.
દસ વર્ષથી તમે એસિડિટીની ટેબ્લેટ્સ રોજ લેતા હતા, બરાબર છે?
પેટમાં એકદમ એસિડિટી, ઊંધો ગેસ, સૂતા હોય તો રાત્રે ઊભું થવું પડતું અને ગેસ મોઢામાંથી પાસ થતો.
હમ બરાબર.
ખાસ લંડનથી મારા ફેમિલીને લઈને આ આવ્યો હતો.
હાઇટસ હર્નિયાની સમસ્યા કે જેમાં પેશન્ટને સતત રિફ્લક્સ થતું હોય, ગેસ ઉપર આવતો હોય અને અલગ અલગ જગ્યાએ દુખાવો થતો હોય અને ક્યારેક ક્યારેક પેટમાં વચ્ચેના ભાગમાં દુખાવો અને બળતરા થાય, એ સમસ્યામાં આયુર્વેદ કેટલું ઝડપથી કામ કરે છે અને એસિડિટીની ગોળી જે દસ દસ વર્ષથી લેવાતી હોય એ કેટલા ઝડપથી આપણે ઓછી કરાવી શકીએ છીએ, એના વિશે પોતાનો અભિપ્રાય આપશે આપણે ભાવિનભાઈ, જે લંડનથી યુકેથી આવેલા છે અને આજે આપણી સાથે જે છે પોતાનો એક્સપિરિયન્સ શેર કરશે આયુર્વેદમાં એમને કેવું લાગ્યું. જય શ્રી કૃષ્ણ ભાવિનભાઈ.
જય શ્રી કૃષ્ણ.
ભાવિનભાઈ, શું સમસ્યા હતી તમને કહેશો જરા?
મને સાહેબ આજ અબાઉટ દસ અગિયાર વર્ષ થયા મને પેટમાં એકદમ એસિડિટી, ઊંધો ગેસ અને એનો બહુ નીંદર ન આવતી રાત્રે, સૂતા હોય તો રાત્રે ઊભું થવું પડતું અને ગેસ મોઢામાંથી પાસ થતો.
હમ બરાબર.
પણ પછી મેં ઘણી ટ્રીટમેન્ટ પછી મને ડૉક્ટરે લંડનની અંદર ફાઇન્ડ આઉટ કર્યું કે હાઇટિસ હર્નિયા છે.
એટલે તમને ત્યાં તમે એન્ડોસ્કોપીને બધું કરાવેલું હશે.
હા, એન્ડોસ્કોપી.
લગભગ એના માટે તમે દસેક વર્ષથી પરેશાન હતા, તો આશરે કેટલા અલગ અલગ ડૉક્ટર્સને મળ્યા હશો કે શું અલગ અલગ ટ્રીટમેન્ટ્સ મોડાલિટીઝ તમે ટ્રાય કરી હશે?
મેં અબાઉટ અત્યાર સુધીમાં પાંચથી છ ડૉક્ટર અલગ અલગ ઇન્ડિયામાં ટ્રાય કરેલ છે, જે બધા ફેમસ ડૉક્ટર, એસ્ટ્રોલોજીસ્ટ, એની પાસે ટ્રાય કરેલ છે અને મને દવા પણ આપેલ છે.
ઇન્ડિયામાં? બરાબર. ગેસ્ટ્રોલોજીસ્ટ બધા? બરાબર.
પણ એસિડિટીમાં તો એઝ એ લામ્પ્રાસાઝોલ, લેબેપ્રાઝોલ, રેબેપ્રાઝોલ, તો એ મેં ટ્રાય કરી. પણ એમાં એવું છે કે જ્યાં સુધી દવા લ્યો ત્યારે તમને થોડીક વાર માટે રાહત રહે છે, પણ એ પરમનન્ટ સોલ્યુશન નથી એનું.
નથી. એટલે તમે એ દવા જે છે એ લેતા અને એટલી બધી રાહત ન લાગતી એમ. તો આપણી પાસે તમે કઈ રીતે આવ્યા અહીંયા ગાંધીધામમાં, તમને ક્યાંથી કઈ રીતે ખબર પડી?
ગાંધીધામમાં હું ફ્રી ટાઈમમાં ઇન્સ્ટાગ્રામમાં ને વિડીયો જોતો, તો મેં તમારા વિડીયો જોવાના ચાલુ કર્યા અને પછી હું એક પછી એક તમારા વિડીયા જોતો ગયો ઇન્સ્ટાગ્રામમાં. તો મને એવું લાગ્યું કે જે મને સમસ્યા છે એનો રાઈટ સોલ્યુશન તમારી પાસે છે.
બરાબર છે.
તો હું એના માટે ખાસ લંડનથી મારા ફેમિલીને લઈને અહીં આવ્યો હતો. તો અત્યારે મારું રહેવાનું સ્થળ છે પોરબંદરની બાજુમાં ભાણવડ.
પણ બરાબર.
હા, પણ હું ત્યાંથી આ તમારી પાસે બીજી વાર આવ્યો છું અને મને અબાઉટ જે મારી લેબેપ્રાઝોલને હું લેતો હતો એ પણ બંધ થઈ ગઈ છે અને મને અત્યારે ઘણી રાહત છે.
ઓકે, અને તમે યુકેથી અહીંયા આવ્યા અને તમે જે આપણી નિદાન કરાવ્યું, તમને ડાયગ્નોસિસ થયું તમારું, તમને જે ટ્રીટમેન્ટ્સ આપી, એનાથી તમે આમ સેટિસ્ફાય છો હંડ્રેડ પર્સન્ટ એમ કે ના, તમને સેટિસ્ફેક્શન મળ્યું?
યા, હંડ્રેડ, ના ના, હંડ્રેડ પર્સન્ટ સેટિસ્ફાય.
બરાબર. અને તમને જે પ્રોબ્લેમ્સ થતી તો એવા જે તમે કીધું ગેસ થતો તો એ કેટલી હેરાનગતિ કરતા તમને, શું થતું, સિમ્ટમ્સ શું શું થતા તમને?
સિમ્ટમ્સમાં ગેસ આવતો, સવારે આપણે ચાય પાણી નાસ્તો કરીએ એટલે ડાયજેશન નહોતું થતું, તો બસ વિધિન હાફ એન અવર એની અંદર ગેસ કે એસિડ બનવાનું સ્ટાર્ટ થતું અને એનું પ્રેશર આખી બોડીમાં આવતું.
હમ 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 હમ
આખી બોડીમાં તમે બિલીવ ના કરી શકો એટલું તમારું આખું શરીર ટાઈટ થઈ જાય, હેવી થઈ જતું.
હેવી થઈ જાય, હા, બરાબર છે. અને પછી ગભરામણ કે એવું કંઈ પણ થતું?
હા, ગભરામણ થતી,
બરાબર છે. સાથે સાથે તમને આમ આળસ આવે, બેચેની જેવું લાગે, કોન્સ્ટિપેશન લાગે, આ બધું થતું હતું.
આળસ, બેચેની, કોન્સ્ટિપેશન એ બધું થતું.
તો એના માટે તમે જે એસિડિટીની ટેબ્લેટ્સ ડૉક્ટરે તમને ફાઇન્ડ આઉટ કરીને લખી આપી હતી હાઇટસ હર્નિયા માટે, તો એ તમે કેટલા સમયથી લેતા હતા?
એઝ એ સેમ જ હાઇટિસ હર્નિયા માટે મને ડૉક્ટરે એમ કીધું છે કે એની કોઈ દવા નથી, એના માટે એક જ દવા છે આ એસિડિટીની. તો એ જ હું પહેલાં તો નહોતી ખબર હાઇટી હાઇટિસ હર્નિયા તો લાસ્ટ મને એક વર્ષ પહેલાં ખબર પડી. તો એના માટે હું સેમ જ મેડિસિન સેમ જ એ લોકો આપતા લેતા ઓ એ તો હું અબાઉટ દસ વર્ષથી લેતો, દસ વર્ષથી ટેબ્લેટ રોજ લેતો હતો.
તો એ કેટલા સમયથી લેતા હતા આશરે? દસ વર્ષથી તમે એસિડિટીની ટેબ્લેટ્સ રોજ લેતા હતા, બરાબર છે?
યા,
અને જો તમે એકાદ બે દિવસ ચૂકી જાઓ તો શું થાય?
તો બસ આ સેમ પ્રોબ્લેમ સ્ટાર્ટ, ગેસ ઉપર મંડે આવે, એસિડિટી પણ બને.
ગેસ ઉપર આવવા માંડી જાય, એસિડિટી પણ બને, બરાબર છે? અને એ બંને વસ્તુ બને અને તમારે પછી ફરજિયાત મેડિસિન્સ લેવી જ પડે.
હા, લેવી જ પડે.
ખોરાકમાં પણ તમારે કંઈ નહીં ખાઈ શકાતો એ બધી મુશ્કેલ થતી હોય, કંઈ ખોરાક ફૂડ ન લઈ શકતા હોય, કંઈ પ્રોબ્લેમ થતી એમ?
હા, તીખું તીખું તળેલું એવું ક્યારેય ન ખાઈ શકાતું.
બરાબર. અને ઘરના ફૂડમાં ક્યારે કોઈ ફૂડમાં એવું પ્રોબ્લેમ આવતો કે આ ફૂડ ન લઈ શકતા હો કે ફલાણી વસ્તુ ન લઈ, એવું ક્યારે રહેતું?
હા, એવું ઘણીવાર ડાયજેશનનો પ્રોબ્લેમ હતો તો કઠોળ ના ખાઈ શકતો, કઠોળ ન ખાઈ શકું કારણ કે એ ડાયજેસ્ટ કરવું થોડુંક મને હાર્ડ લાગતું એમ.
હમ બરાબર છે. પછી તમે જ્યારે આપણે અહીંયા આવ્યા ને આપણે તમારી ફોર્ટીન ડેઝની મેડિસિન્સ રેગ્યુલર આપી, જસ્ટ ચૌદ દિવસની દવામાં તમને શું એક્સપિરિયન્સ થયો આયુર્વેદિક દવાથી એમ?
આયુર્વેદિકના ચૌદ દિવસના એક્સપિરિયન્સમાં મને એવું લાગ્યું કે અત્યારે મેં છેલ્લા દસ બાર દિવસથી આ એસિડિટીની કોઈ ટેબ્લેટ ખાધી નથી અને સવારે મને ઉઠું ત્યારે મારું પેટ કમ્પ્લીટલી સાફ આવે છે, મને દિવસ આખો આળસ નથી આવતી.
ઓકે,
એ ઉપરાંત જ્યારે મને આ પ્રોબ્લેમ હતો ત્યારે હું થોડીક વાર કામ કરતો તો હું થાકી જતો, તો એમાં પણ મને ઘણી રાહત છે કે હવે મને એટલો થાક નથી લાગતો. અને બિફોર મને થાક લાગતો ત્યારે હું એવું સમજતો કે મને કંઈક હાર્ટનો પ્રોબ્લેમ છે, પણ હવે મને ખબર પડી કે આ ગેસનો પ્રોબ્લેમ છે.
હમ એ ગેસ છે.
એટલે ને મને જે જમ્યા પછી એકદમ ઓટકાર આવતા કે જે વાયુ હોય મોઢેથી, એમાં પણ ઘણી રાહત છે અને એમ સમજો કે સાવ સાવ ઓછા થઈ ગયું છે.
હમ હમ ઓછા થઈ ગયા. તો તમે વિચાર કરો, લગભગ જે છે એ તમે દસ વર્ષથી એન્ટાસિડ લ્યો છો, ગોળી રોજ લેવી જ પડે, એની તમે દસ દિવસમાં જ આયુર્વેદથી મૂકી શક્યા.
હા, આયુર્વેદથી મૂકી છે.
ઇઝન્ટ is magic એમ તમને નથી લાગતો ચમત્કાર જેવું છે?
મેજિક, યા, ડેફિનેટલી મેજિક છે.
બરાબર છે. અને તમે ક્યારે એવું વિચાર્યું હતું કે આયુર્વેદ એટલું ઝડપથી કામ કરશે એમ?
ના ના ના, નેવર.
બરાબર ને? મોટા ભાગના લોકોના મનમાં એવી માન્યતા હોય કે આયુર્વેદ સ્લો કામ કરશે, એની વાર એની અસર ધીમી આવશે, બરાબર છે?
સ્લો કામ કરશે, વાર લાગશે, યા, અસર લાગશે.
તો તમે માત્ર દસ જ દિવસમાં દવા મૂકી શક્યા, તો તમે કેમ અનુભવો છો એમ?
હા, ના, એકદમ સારું અનુભવું છું ને હું તો હજી મારા માધ્યમથી બધા લોકોને કહું છું કે એકવાર તમારે જરૂરથી આયુર્વેદિકની ટ્રાય કરવી જ જોઈએ,
હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું.
કે જેનાથી તમને ખ્યાલ આવે કે ભાઈ આપણે જે દવાઓ નથી જરૂરી એ આપણે લઈએ છે, તો એનાથી બેસ્ટ વસ્તુ છે કે આ આપણા બોડીને કોઈ પણ નુકસાન નથી કરતી. તો આનો એકવાર દરેકે તમારે ટ્રાય કરી અને કરવું જોઈએ કે તમને ખ્યાલ આવે કે આ ભાઈ બોડી માટે કેટલું સારું છે.
હા, કારણ કે જે આટલા હજારો કિલોમીટર દૂરથી તમે ખાલી માત્ર ને માત્ર આયુર્વેદની ટ્રીટમેન્ટ્સ માટે અહીંયા આવ્યા અને તમે એવું જોયું કે આયુર્વેદમાં ખરેખર સારું છે.
હા, હમ
જેમ કે તમે વેસ્ટર્ન કન્ટ્રીઝમાં રહો છો અને વેસ્ટર્ન મેડિસિન્સ ફોલો કરતા હો અને અચાનક આયુર્વેદ ઉપર આટલી શ્રદ્ધા હોય ને આપણે આયુર્વેદ શરૂ કરીએ અને એનાથી ફાયદો થાય તો કેટલો આમ શ્રદ્ધા વધી જાય એમ.
સારું છે. હા, ઘણો શ્રદ્ધા વધી જાય, આનંદ આવે. અને મારા માધ્યમથી તો મારા ફેમિલીમાં પણ અહીંયા પણ છે મારું ફેમિલી, એ લોકોને પણ મેં કીધું છે કે ભાઈ તમને પણ લાગે તો એકવાર જરૂર જાઓ તમે ગાંધીધામ. ભલે અત્યારે અમારા રહેવાના સ્થળથી અહીં અમને આઠ કલાકનો રસ્તો છે અમારો અહીં પહોંચવાનો, પણ મેં લોકોને કીધું છે કે એકવાર ટ્રાય કરો જઈને.
હમ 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 અને આમ તમે ભાવિનભાઈ બીજી કોઈ પણ જગ્યાએ તમે કાંઈ મેડિસિન્સ લેતા આમ તમારો કોઠો તો બહુ ગરમીનો છે, તમને આમ પેટમાં ગરમ બહુ ગરમ વસ્તુ બહુ પડતી છે એવું થાય ને?
હા, ગરમ.
એમ શું થાય ગરમ પડે તો?
હમ
અતિશય બળતરા કે એવું કાંઈ થતું? શું થતું?
બળતરા કરતાં એકદમ અહીં પેટની અંદર ગેસ થવા માંડે અને પછી એના રિફ્લેક્શનમાં મને એસિડ ઉપર આવે, એટલે મોઢામાંથી વ્હાઈટ વ્હાઈટ ચિકાસ જેવું નીકળે.
ગેસ થઈ જાય. હમ ઉપર આવવા માંડે, એ ચિકાસ જેવું નીકળે, બરાબર. એટલે ખરેખર આ પણ વસ્તુ વિચારવા જેવી છે. હું ભાવિનભાઈની જે આખી આખી સમસ્યા હતી એના વિશે હું એટલું જ કહી શકું કે હાઇટસ હર્નિયા હોય, ઊંધો ગેસ હોય, એસિડિટી હોય, એસિડ રિફ્લક્સ હોય, બધા જ પ્રકારના લક્ષણો માત્ર ને માત્ર પાચન શક્તિની ખામીના લક્ષણો છે અને જેને આપણે જો પાચન શક્તિ સુધારીએ તો તાત્કાલિક એમાં આપણે ફેર કરી શકીએ છીએ, જે આપણે ભાવિનભાઈમાં જોયું. ભાવિનભાઈનું ખાસ કરીને હું એ પણ કહેવા માગું છું કે એમની શ્રદ્ધા આયુર્વેદ પ્રત્યે અખૂટ હતી, કારણ કે જ્યારે મારી પાસે આવ્યા ત્યારે બહુ જ ફેથફુલ રીતે એમણે બધી વસ્તુ સાંભળી અને એને ફોલો કરવા પ્રયત્ન પણ કર્યો કે જેથી એમને એટલું ઝડપથી રિઝલ્ટ મળ્યું. અને એમણે આવીને મને એ જ કીધું કે આટલી બધી એક્સપેક્ટેશન અમને નહોતી કે આયુર્વેદ એટલું ઝડપથી કામ કરી શકે છે. જરૂરી છે આપણે એ સમજવું કે આપણે આપણા દેશના વિજ્ઞાનને ભૂલીએ નહીં અને એની સાથે વળગી રહીએ. અને જે લોકો બહારથી પણ એટલું બધું એની માહિતી લઈને આવતા હોય છે અને એટલો સેટિસ્ફાય થતા હોય છે, તો આપણે તો આપણા દેશમાં જ છીએ. ભાવિનભાઈ ઘણી વખતે એવું વિચારતા હશે કે હું અહીંયા તો કદાચ હજી વધારે આયુર્વેદની ટ્રીટમેન્ટ્સ લઈ શક્યો હોત પણ.
મારી વાઈફને પણ એટલી જરૂર નહોતી, પણ અમે બંને માણસે, મેં અને મારા વાઈફે બંને સાહેબની ટ્રીટમેન્ટ લીધી છે અને અમને બંનેને રાહત છે.
હમ એટલે અને ખાસ એ પણ ધ્યાન રાખો, તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર પણ કરાવો છો, એ પછી તમે ઓનલાઈન જોઈને કરાવતા હો કે કોઈ પણ રીતે કોઈ ડૉક્ટર પાસે લેતા હો દવા, કે પછી તમે કોઈ હાથે કોઈ દવાઓ લેતા હો, પણ જો તમને દવા ગરમ પડે છે તો એ દવા બંધ કરો, કારણ કે આયુર્વેદ દવા ગરમ નથી.
તો બંનેને રાહત છે.
જો તમારું નિદાન સાચું ન થયું હોય તો જ તમને આયુર્વેદ દવા ગરમ પડી શકે છે. અમે જે આયુર્વેદ સારવાર કરીએ છીએ એ કોઈને ગરમ એટલે નથી પડતી, કારણ કે અમે નિદાન સચોટ કરીએ છીએ. અને આ રીતે તમે ગુજરાતમાં કોઈ પણ વ્યક્તિ એવું માનતા હોય કે એમને આયુર્વેદ દવા ગરમ પડે છે, માફક નથી આવતી, એ લોકો અમારો સંપર્ક કરી શકે છે. અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ. અને ભાવિનભાઈ, આજ તો તમારી બસ્તી કર્મ પણ છે અને પંચકર્મ તમારો પહેલો એક્સપિરિયન્સ હશે તો એના માટે બેસ્ટ ઓફ લક. અને બીજું, તમે જે છે એ અહીંયા આવ્યા અને આયુર્વેદ ઉપર એટલો ફેથ રાખ્યો અને લોકો સુધી આ વાત પહોંચાડી, તો તમારો આ વિડીયો આયુર્વેદમાં લોકોને ફેથ વધે એના માટે આપણે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબમાં મૂકી શકીએ?
હા, ચોક્કસ ચોક્કસ મૂકી શકો.
ખૂબ ખૂબ ધન્યવાદ,
અને હું તો આ સાહેબના માધ્યમથી એટલું પણ કહેવા માગું છું કે ફરી ફરીને કે તમને જો શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો એકવાર જરૂર ટ્રાય કરો. તમને સાહેબ તો કહેશે જ, પણ હું કહું છું કે તમને સો ટકા આનું રિઝલ્ટ મળશે અને આમાં ફાયદો થશે.
ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.